અમે તાલુકા પોલીસ સ્ટેશન આવેલા છે ફ્લોરેન્ઝા કરીને અમારો ફ્લેટ છે જે બે હજાર સત્તરથી બિલ્ડરે પૂરો નથી કર્યો આજ સુધી બધા કામ બાકી છે એમાં અને આજે મેન્ટેનન્સ જે કોમન એ લોકોએ ભોગવવાનું હોય એ પણ ભોગવવા ભરતા નથી એટલે પ્રોબ્લેમ શું થાય છે કે આજે જીબી પાવર કટ કરી ગઈ પૈસા ભર્યા નથી જી ના એટલે

દોઢ વર્ષમાં બિલ્ડર મારા ફોન રિસીવ કરતા નથી અમારી જે કંઈ બી હોય આજે અમારે સામાન શિફ્ટ કરવાનો હોય તો જે કાર લિફ્ટ હોય એ બી વર્કિંગ કંડિશનમાં નથી એટલે દોઢ વર્ષમાં હું સખત હેરાન થઈ છું અને અત્યારે બી આજે હજી અમે લોકો અહીંયા શિફ્ટ થયા તો અત્યારે ઇલેક્ટ્રિસિટીમાંથી જી બીવાળા આવીને મારું જે નીચેનું કોમનનું હોય એ લાઇટ કનેક્શન કટ કરી ગયા છે મારા જે સાસુ સસરા છે એ એલ્ડર છે બરાબર સેવન્ટી ફાઈવ એટી યર્સની એજ છે એ લોકો દસમા માળ સુધી કઈ રીતે ચડે નાના બચ્ચાઓ એને સવારના સ્કૂલે મોકલવાના હોય તો પાણી વગર અમે એ લોકોને સ્કૂલે કઈ રીતે મોકલીએ અને અમે બહુ બધા હેરાન થઈએ છીએ ઘણી વખત રજૂઆત કરવા છતાં એ લોકોને સાંભળવું નથી એ લોકોને ફોન રિસીવ કરવા નથી અમારી માંગ એવી છે કે અમારી અત્યારે અમે રેસીડેન્શિયલ અહીંયા બધા ફ્લેટ હોલ્ડર્સ અહીંયા હાજર છીએ અમારા બિલ્ડરના અહીંયા ને અહીંયા હાજર કરવામાં આવે અને જે અમારા જીવી બીમા એ લોકોના મેન્ટેનન્સ પૈસા જે ભરવાના છે તેના કોમન મેન્ટેનન્સ પૈસા ઇલેક્ટ્રિસિટીના પાણીના બધા પૈસા ભરી બી પરમિશન લઈને આવીને અમને કમ્પ્લીશન આપે